ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને હીરાના દલાલ સામે રૂપિયા 76 લાખથી વધુની કિંમતના હીરા ઓળવી ગયાની પોલીસ ફરિયાદ નોંધાતા હીરા બજારમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, હીરાના દલાલ ઈશ્વરભાઈ પદોરિયાએ હીરાના વેપારી પાસેથી રૂપિયા 76 લાખથી વધુના કિંમતના હીરા મેળવી રકમ નહીં ચૂકવી વેપારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરી હતી. દરમિયાન હીરાના દલાલ પાસે વેપારી વારંવાર રૂપિયા માંગતો હોય, જેમાં ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયાએ બંને વચ્ચે મીટિંગ કરાવી બળજબરીપૂર્વક સમાધાન કરાવ્યું હતું. આ મામલે હીરાના વેપારીએ રૂપિયા 76 લાખથી વધુની કિંમતના હીરાની રકમ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ અને દલાલ ઓળવી ગયાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે હીરાના દલાલ ઈશ્વરભાઈ પદોરિયાને ઝડપી લઈ આગળની તપાસ હાથ ધરી હતી.